દસાડા તાલુકાના જૈનાબાદ ગામે આગ લાગી. મોડી રાત્રે કડબ ભરેલ વાડીઓમાં વાડાઓમાં વિકરાળ આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવા ફાયરની ત્રણ ટીમ દ્વારા પાણીનો મારો ચલાવાયો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. આગમાં અંદાજે રૂપિયા દસ લાખથી વધુની કડબ બળીને ખાખ થઈ છે, જેથી કરીને ખાસ કરીને પશુપાલકો, ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તેમનો ઘાસચારો બળીને ખાખ થયો.
બનાવ બનેલ. આ બનાવ પહેલી વખત નથી, આ પાંચથી છ વાર આ બનાવ બન્યો છે. અમે રબારી સમાજ આ ગામમાં હવે રહેવા માગતા નથી. સરકારશ્રીને અમે નમ્ર અરજ કરીએ છીએ કે અમે આ જે કોઈ વિધર્મી હોય, બીજા નંબર કે આ પરમ દિવસે જે આપણે અયોધ્યાથી કળશ જે આવ્યો અને ગામની અંદર જે અમે આ રથયાત્રા કાઢી અને એનું આ બીજા નંબરનું ષડયંત્ર છે. જે કોઈ વિધર્મી હોય, બરાબર, એને આ કાર્ય કરેલું છે. ચાર સળગવા.